હવે જોઈશું સમાચાર વિસ્તારથી. રાજકોટની ઘટના બાદ હવે સુરતનું તંત્ર જાગ્યું છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્કૂલ વાહન ચાલકો, આરટીઓના કર્મચારીઓ અને ટ્રાફિક વિભાગના અધિકારીઓની બેઠક મળી હતી. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાહનમાં ઘેટા બકરાની જેમ બાળકોને શાળાએ અથવા તો અન્ય સ્થળ પર લઈ જવાતા હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે, ત્યારે સ્કૂલ વાહન ચાલકોને પોલીસ, આરટીઓ અને ફાયરના અધિકારીઓએ માર્ગદર્શન આપ્યું હતું. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન મુજબ જ વાહનમાં વિદ્યાર્થીઓને બેસાડી શકાશે. જે પણ વાહન ચાલક નિયમનું ઉલ્લંઘન કરશે તેની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટ્રાફિક વિભાગ, એજ્યુકેશન અને આરટીઓ વિભાગના અધિકારીઓ દ્વારા શહેરના સ્કૂલ વ્હીકલ ચલાવનાર લોકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને અપીલ કરવામાં આવી હતી કે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન આપી છે તે મુજબ જ વાહનમાં વિદ્યાર્થીઓને બેસાડી શકાશે. જે પણ વાહન ચાલક નિયમનું ઉલ્લંઘન કરશે તેની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે.
સુરત શહેરની 1800થી વધારે સ્કૂલોના પ્રિન્સિપલને અત્રે વીર નર્મદ યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં આમંત્રિત કરવામાં આવ્યા છે, જેમાં આરટીઓ અને શિક્ષણ વિભાગ સાથે સુરત શહેર ટ્રાફિક વિભાગ એ સંકલન સાધીને સ્કૂલ બસ જે ટ્રાન્સપોર્ટેશન તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે, સાથે સાથે સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેન એ તમામ માન્ય સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ચુસ્તપણે અમલવારી કરે તેવો દિશા નિર્દેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે એમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે કે બાળકોની સુરક્ષા અત્યંત મહત્ત્વની છે અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને અત્રેથી જે પણ સૂચનો કરવામાં આવેલ છે એ સૂચનો સ્કૂલ ચાલુ થાય એ પહેલાં અમલીકરણ કરવામાં આવશે. સાથે સાથે જેટલા પણ સૂચનો અત્રેથી કરવામાં આવ્યા છે તેમાં સ્કૂલ લેવલે એક સ્પેશિયલ કમિટી બનાવવામાં આવશે કે જે તમામ નીતિ નિયમો સમયાંતરે ચેક કરે અને ચેક કરવાની સાથે સાથે આ નિયમોનું અમલીકરણ એ દરેક સ્કૂલના પ્રિન્સિપલની જવાબદારી રહેશે. અને સાથે સાથે કોઈ પણ જગ્યાએ જો પ્રિન્સિપલને કોઈ પણ ક્વેરી હોય અથવા ક્વેશ્ચન હોય તો અમારો આરટીઓનો અથવા શિક્ષણ વિભાગનો ગમે ત્યારે સંપર્ક કરી શકે છે. અને અત્રે 1800થી વધારે સ્કૂલના પ્રિન્સિપલ હાજર છે અને આજરોજ એમને આ સેમિનારમાં માર્ગદર્શન આપવામાં આવેલ છે.
ઉલ્લેખનીય છે કે સામાન્ય સંજોગોમાં જોવા મળતું હોય છે કે કેપેસિટી કરતાં વાહનમાં વધુ બાળકો બેસાડવામાં આવતા હોય છે, ત્યારે જો અકસ્માત જેવી ઘટના બને તો વધુ બાળકોને ઈજા થવાની શક્યતાઓ રહેતી હોય છે. બાળકોના જીવ જોખમમાં મુકાતા હોય છે. ઘણીવાર ફરિયાદો થતી હોય છે કે ટ્રાફિક વિભાગ અને આરટીઓના અધિકારીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકો પાસેથી હફતા ઉઘરાવવાની પણ ચર્ચાઓ થતી હોય છે. તેના કારણે વધુ સંખ્યામાં બાળકોને લઈ જતા વાહન ચાલકો સામે કડક પગલાં લેવામાં આવતા નથી.